જો તમે જાણીતી હેડ એન્ડ શોલ્ડરનું બ્રાન્ડનું શેમ્પૂ સુરતમાંથી લેતા હોય તો સાવધાન. સુરતમાં એક પર એક ફ્રી મળતું શેમ્પૂ તમારા વાળને સુંદર રાખવાને બદલે નુકસાન પહોંચાડી શકે છે. શહેરમાં નકલી ચીજવસ્તુ મળવાનો સિલસિલો યથાવત. સુરતના અમરોલી પોલીસની કાર્યવાહી. આઠ વર્ષથી ઓનલાઈન જાણીતી કંપનીનું ડુપ્લિકેટ શેમ્પૂ વેચાતું ગોડાઉન પકડાયું. સોળ પોઈન્ટ છત્રીસ લાખના મુદ્દામાલ સાથે એક ઇસમની ધરપકડ. જાણીતા પોર્ટલ પરથી ગોરખ ધંધો કરતા ડેનિશ વિરાણી અને જેમિલ ગાબાણી વોન્ટેડ. આંતરરાષ્ટ્રીય બ્રાન્ડેડ શેમ્પૂ ઓનલાઈન એક ઉપર એક ફ્રી આપતા હતા. હિતેશ શેઠ નામનો ક્લાર્ક ઝડપાયો. કતારગામના ડેનિશ અને જેમિલને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ શરૂ કરી. કલ્પેશ રાણા સાથે જોતા રહો news nine Gujarati.